MPના નાયબ મુખ્યમંત્રી ભરૂચની મુલાકાતે લોકસભાની ચૂંટણીઓ અંગે પ્રબુદ્ધ નાગરિકો સાથે સંવાદ કર્યો. ભરૂચ ખાતે બે દિવસના પ્રવાસ દરમિયાન ગત રોજ રાત્રિના મધ્યપ્રદેશના નાયબ મુખ્યમંત્રી રાજેન્દ્ર શુક્લાએ લોકગાયક અભયસિંહ રાઠોડ સહિત ભરૂચના પ્રબુદ્ધ નાગરિકો સાથે શુભેચ્છા મુલાકાત લીધી હતી, જેમાં તેમણે ઉપસ્થિત સૌ પ્રબુદ્ધ નાગરિકો સાથે ચર્ચાઓ કરી હતી. આગામી લોકસભાને દરેક પાર્ટીઓ પોતાની ચુનાવી ગતિવિધિઓ તેજ બનાવી અનેક કાર્યક્રમો આપી રહ્યા છે, ત્યારે ભારતીય જનતા પાર્ટીએ અબ કી બાર ફિર મોદી સરકારના સ્લોગન સાથે પૂરજોશમાં કામે લાગી ગઈ છે, જેના ભાગરૂપે ભરૂચ જિલ્લામાં અનેક કાર્યક્રમોના આયોજનો કરાઈ રહ્યા છે. લોકસભાની ચૂંટણી અંતર્ગત ગતરોજ ભરૂચ જિલ્લાના બે દિવસના પ્રવાસ માટે રાત્રિના મધ્યપ્રદેશના નાયબ મુખ્યમંત્રી રાજેન્દ્ર શુક્લાની અને ભૂતપૂર્વ હોમ મિનિસ્ટર પ્રદીપસિંહ જાડેજાની સાથે લોકગાયક અભયસિંહ રાઠોડના નિવાસસ્થાને પ્રબુદ્ધ નાગરિકો સાથે સંવાદ કર્યો હતો, જેમાં તેમણે ત્યાં હાજર તમામ પ્રબુદ્ધ નાગરિકો સાથે ચર્ચાઓ કરી મોદી સરકારની માહિતી આપી હતી. આ સમયે ભરૂચ લોકસભા સીટના સંયોજક યોગેશ પટેલ અને ભરૂચ જિલ્લા ભાજપ પ્રમુખ મારુતિસિંહ અટોદરિયા, મહામંત્રી નિરલ પટેલ સહિત મોટી સંખ્યામાં ભરૂચ જિલ્લા ભાજપના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. આજે MPના ડેપ્યુટી સીએમ રાજેન્દ્ર શુક્લાની બીજા દિવસના પ્રવાસ દરમિયાન તેઓ ભરૂચ મધ્યસ્થ ચૂંટણી કાર્યાલય ખાતે ભરૂચ લોકસભા સીટની કોર કમિટીની તેમજ લોકસભા ચૂંટણીની સંચાલન સમિતિની બેઠક યોજી આવનારી લોકસભાની ચૂંટણી અંગે ચર્ચાઓ કરશે. Report by Ketan Mehta, Bharuch.